ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશમાં એકમાત્ર ગામ અને ગુજરાતનું પેરિસ ગણાતું એવા ધર્મજ ગામમાં છેલ્લા અઢાર વર્ષથી પોતાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે અને દેશ અને વિદેશમાં વસતા હજારો ધર્મજવાસીઓ પોતાના માદરે વતન ધર્મજ ખાતે આવી પહોંચે છે. જે કોઈ કારણોસર નથી પહોંચી શકતા તેઓ ઓનલાઈન પણ આ કાર્યક્રમમાં જોડાઈ જાય છે. ત્યારે ધર્મજ ડેના અધ્યક્ષ તરીકે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને મુખ્ય વક્તા દેશના જાણીતા વક્તા ભાગ્યેશ ઝા ઉપસ્થિત રહ્યા હતા. આ વખતના ધર્મજ ડેમાં ખાસ રામ મંદિર અને બ્રાઉન થીમ સાથે પોતાના મૂળને શોધવા અને તેના વિચારો કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ધર્મજ ગામના લોકો છેલ્લા છ દાયકાથી વિદેશમાં વસવાટ કરે છે, ત્યારે તેઓની આવનાર પેઢીઓ પણ ગામ સાથે જોડાય અને ભારતીય સંસ્કૃતિનો પરિચય કેળવે તેવા ઉમદા હેતુથી ધર્મજ ડેની ઉજવણી કરવામાં આવે છે.
આજે અઢારમો ધર્મજ ડે ઉજવાઈ રહ્યો છે. માન્ય પ્રધાનમંત્રીએ ગત વર્ષના મન કી બાતમાં એક ઉલ્લેખ કરેલો કે દરેક ગામે પોતાનો દિવસ ઉજવવો જોઈએ. ત્યારે અમને ખૂબ ગૌરવ થાય છે કે ધર્મજ આ કામ અઢાર વર્ષથી કરી રહ્યું છે. આજે વતનની માટી એટલે છીકણીયો કલર, બ્રાઉન રંગના થીમ સાથે અને let's find our route એટલે કે આપણા મૂળને શોધીએ એ વિષય સાથે ખૂબ સારો કાર્યક્રમ થઈ રહ્યો છે. દુનિયાભરથી એનઆરડી અમે જેને કહીએ છીએ, નોન રેસિડેન્ટ ધર્મજિયન, એ લોકો પધાર્યા છે. માન્ય ભાગ્યેશભાઈ ઝા એમણે ખૂબ સુંદર આ વિષય ઉપર મનનીય પ્રવચન આપશે અને માન્ય કલેક્ટરશ્રી આ સમગ્ર સમારંભનું અધ્યક્ષસ્થાન સંભાળશે અને ધર્મજ માટે સારું ઉલ્લેખનીય કામ કરનારા લોકોનું આજે અહીંયા અત્રે સન્માન થશે. આવા એક સુંદર કાર્યક્રમમાં દેશ દુનિયામાંથી લોકો ઓનલાઈન પણ જોડાયા છે, ત્યારે સૌ ધર્મજ્ઞનો અને આમંત્રિત મહેમાનોને અમે આવકારીએ છીએ.
આજે અઢારમો ધર્મજ ડે છે.
અને કદાચ ગુજરાતમાં આટલા ભવ્ય રીતે કોઈ ગામ પોતાનો જન્મદિવસ ઉજવતું હોય એવું આ ધર્મજ ગામ છે. ધર્મજ સાથે મારો તો હવે એકદમ ઇમોશનલ સંબંધ થઈ ગયો છે. આ ગામના લોકોનું ડિસિપ્લિન, ઉદ્યોગ સાહસિકતા, સ્વચ્છતા માટેનો આગ્રહ અને શિક્ષણ અને આ બધાને પરિણામે સંસ્કાર. અને આજનો વિષય પણ તમે જુઓ, આ ધર્મજ ડેનો વિષય થીમ રાખ્યો છે કે ચાલો મૂળ તરફ પાછા ફરીએ, આપણું મૂળ શું છે? તો આ મૂળ શોધવાની જે પ્રવૃત્તિ છે એ અમારા પ્રિય મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના પ્રમુખ રાજેશભાઈ પટેલ એટલું ઇનોવેટિવલી વિચારે છે, એ ખરેખર બહુ શ્રેષ્ઠ વાત છે. રાજેશભાઈના નેતૃત્વ નીચે ટીમ ધર્મજે આ જે ઓર્ગેનાઇઝ કર્યું છે એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ જ ધન્યવાદ આપું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।